Hello guys, welcome back to another vlog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ગાઈઝ આપણે ખેતરમાં બટાકા કાઢવાના છે. તો ચલો હું તમને બતાવું કે બટાકા કાઢવાની પ્રોસેસ કઈ રીતે હોય છે. તો આ ચલો ગાઈઝ, આપણે ખેતરમાં પહોંચી ગયા હતા અને ખેતરમાં આવી ગયા હતા. અને અહીંયા જોઈ લો મિત્રો, ટ્રેક્ટર છે, ટ્રેક્ટર બટાકા કાઢે છે, ડીગર કહેવાય એને. તો આ ચલો મિત્રો, મજૂર બટાકા વીણે છે અને આ બટાકો કંઈક આ રીતનું છે મિત્રો. બટાકાની લાઇટ પણ સારી છે. આ જોઈ લો મિત્રો, બટાકા કઈ રીતે નીકળે છે હું તમને બતાવું. તો આ જોઈ લો ગાઈસ, બટાકા ટ્રોલીમાં પડીને આપણા ઘરે આવી ગયા હતા. અને અહીંયા મિત્રો એક ઢગલો કર્યો છે મોટો. હવે જોઈએ શું થાય છે મિત્રો બટાકાનું. તો મારી સાથે બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો આ જોઈ લો ગાઈસ, બટાકા થોડા ડીમ ના પડે લાઇટમાં, એના માટે આપણે મિત્રો મંડપ બનાવવાના છીએ. તેના માટે નેટ આપણે બાંધવાના છે મિત્રો. તો આ ચલો નેટ તૈયાર કરી લીધી છે આપણે બાંધવા માટે, બટાકા ડીમ ના પડે એના માટે. તો આ જોઈ લો ગાઈસ, બટાકાના 2-3 ટ્રોલી આવી ગયા છે બટાકા. તો મોટા મોટા ઢગલા કરી દીધા છે બે. અને આ જોઈ લો ગાઈસ, આ મજૂરો મિત્રો આ રીતે બટાકા કોથરામાં ભરે છે, કટ્ટા ભરે છે. બટાકાના કટ્ટા ભરી દેવાના છે. હવે ફટાફટ મિત્રો મજૂર ભરવા માંડ્યા છે બટાકા. બટાકા ભરીને પછી કોથરા સીવી દેવાના અને